ધારીના વાલ્મીકી નગરમાં છેલ્લા આઠ દિવસથી પાણી વિતરણની કામગીરી બંધ. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
શું નામ તમારું?
ઉમેશભાઈ ચાવડા.
શું પ્રશ્ન છે તમારો?
અમારે પાણીનો પ્રશ્ન છે. આ દસ દિવસ થયા, દસ દિવસથી અમારા વાસની અંદર પાણી નથી આવતું અને પાણીની બહુ જ પ્રોબ્લેમ છે અમારે.
હમ.
શું અને અવારનવાર રજૂઆત કરવા છતાંય કોઈ અધિકારી ધ્યાન દેતા નથી.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
દસ દિવસથી પાણી આવતું નથી અમારે.
હમ. તમે રજૂઆત કરેલી?
હા, રજૂઆત કરેલી હતી. ફરજ પરના અધિકારીને ફોને અત્યારે કરેલો હતો.
હા, તો શું કીધું તમને?
એણે એવું કીધું કે તમે વાલમેનને કહો.
હમ.
બરોબર, વાલમેનને કીધું તો વાલમેને એવું કીધું કે અમે વાલ ખોલેલો છે પણ પ્રેશરના કારણે પાણી આવતું નથી.
હમ. તો પછી તમને હું આ પ્રશ્ન શું કે હલ થાય?
પ્રશ્ન અમારે એ કે અમારે વ્યવસ્થિત પાણી જોઈએ, પાણી અમારે આવતું જ નથી.
હમ.
ધારી નગરપાલિકા વાલમેન હરેશ ગોંડલિયા. આ ઋષિ સમાજમાં અત્યારે મને એ લોકોએ બોલાવ્યો છે. આ લોકોને પાણી ચડતું નથી અને પાણીનો પ્રશ્ન છે પાંચ છ દિવસથી. તો અત્યારે અહીંયા સંપ ને ટાંકાની બધી બંધ છે, બે મોટરો બંધ છે. અત્યારે ખાલી ત્રણ મોટરનું પાણીનું ડાયરેક્ટ વિતરણ થાય છે, તેમાં પાણી આ લોકોને સડતું નથી, પાણી ભરાતું નથી અને પાણી આવવામાં બહુ વિલંબ થાય છે. પોણા આઠ વાગ્યાનું મેં ખોલ્યું હતું તો આ લોકોને હજી અડધાને ભરાણું નથી પાણી, અને પાણીની બહુ તકલીફ આ લોકોને છે. એટલા માટે આ લોકોએ કીધું કે ભાઈ તમે ટાંકાની વ્યવસ્થા કરો, બરાબર. મેં કીધું ભાઈ એ મારા અંડરમાં ન આવે, એ મારા સાહેબ પિન્ટુભાઈ છે અથવા ચીફ ઓફિસર સાહેબ છે એના અંડરમાં આવે. હું જોઈ શકું, હું અહીં બેસું, તમારે ભરાય નહીં ત્યાં સુધી તમ તારે હું બેસું.
તો પિન્ટુભાઈને રજૂઆત કરી તો પિન્ટુભાઈ તમને શું કીધું?
પિન્ટુભાઈ કહે કે હું અત્યારે નહીં આવી શકું, એ કહે, બરાબર છે.
હમ.
અને એ લોકોને અહીંયા સવારે સાહેબ આવે ત્યાં આવીને રજૂઆત કરે એની પાસે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.